જસદણ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને દરેક જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને મગફળી, સોયાબીન, જીરું અને સાથે દરેક પ્રકારના પરચુરણ માલની પણ ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. અને હા ખેડૂત ભાઈઓ, દુકાન નંબર નવ શ્યામ એન્ટરપ્રાઇઝમાંથી ઉચ્ચ ગુણવત્તા ધરાવતું ચણાનું બિયારણ ત્રણ નંબર મળી જશે, એ પણ બજાર કરતા. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ એકવીસ નવેમ્બરને શુક્રવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો આવક આજે સારી જોવા મળી રહી છે. પંદરસો ગુણીથી લઈને સોળસો ગુણી આસપાસની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે સામેથી, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ.
આપણું આપણું કાળા ગંગા વાળું
થઈ ગયું ઘડીકમાં.
એ હોવા વિઘન ખાતેદાર ને છે કાળા હરમટી એનું ન ગણાય.
પેલા લીલા પૂરો જ ગણાય, પછી કાળા. હવે ઓગણચાળીસ ઓગણચાળીસ પાકા ઓગણચાળીસ છે.
હાલ ભાણા ફૂલ ગેરંટી જવાબદારી વાળું એક જ ધારાની.
સમજો છે કોઈને પાંચ ભાઈ આંખ મારી મત દો. બે ત્રણ ચાર પાંચ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન છપ્પન છપ્પન ઓગણચાલીસ છપ્પન.
એમાં મોન્ટો જવાબદારી તમ તારે જો એને લારી ઠલવી છે ને આ રહ્યો ભાણો, ભાણાનો છે.
લારી અભ્યાસ કર્યો ભાણા? અભ્યાસ કરી લેજે. છપ્પન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર પંચોતેર છોતેર થયા સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બે હજાર પંચાસ સાઠ સિત્તેર નેવું નેવું એકાણું બાણું ત્રાણું પંચાસ છન્નું અઠાણું છન્નું ભાગા ઓગણચાલીસ છન્નું ભાગ્યો તો એ કાકડિયા કરી દે, કાકડિયા હાલામાં બસ.
હાલે
ઓગણચાલીસો ને છન્નું રૂપિયા માલ સારો.
પૂરા કેન કાગળિયા કરી દો.
હરી હે હરી
સંજયભાઈ માવજીભાઈ વિનગર
ઓગણચાલીસ છન્નું એ છન્નું
એકસ્ટ્રા માલ આવશે.
ચાર હજાર અગિયાર અગિયાર બાર પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ ચાર હજાર પચાસ એકાવન મોટો બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાર સિત્તેર બોતેર છોતેર છોતેર ચાર હજાર
હોપારા જોમાન લઈ લે ને. એમાં એક દાણો બીજો નહીં આવે, ગેરંટી વાળો માલ છે.
છોતેર સિત્તોતેર પાણા ઇઠોતેર એંસી એકાસી બાસી ચોતેર એકાણું બાણું ત્રાણું એકતાલીસ હો એક બે ત્રણ ચાર પાંચ આઠ દસ બાર પાંચ એકતાલીસ પાંચ.
કેટલા? એ પણ આખી માં તો.
એકતાલીસો ને બાર રૂપિયા સુપર માલ.
ચાર હજાર બે ચાર સાત બાર ચૌદ અઢાર વીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ચોવન છપ્પન અઠાવન સાઠ બાસઠ ચોસઠ સાઠ સિત્તેર બોતેર છોતેર ઇઠોતેર એંસી ચાર ને એંસી માં એંસી એંસી
હાલો રૂપાલભાઈ
ચાર હજાર ને એસી રૂપિયા સુપર માલ.
એકાવન, બાવન, સિત્તેર, પંચ્યાસી, એંસી, પંચાણું, ઓગણચાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, વીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, ઓગણચાલીસ પચાસમાં કોઈ ઓગણચાલીસ પચાસ હાલ ઊભો થો.
છે છે છે.
હા, સીધી ક્યાં આપણે ત્યાં આવ્યો તો પણ એમાં નથી કોઈ.
અરે અહીંયા શું
તું આવ્યો એટલે
ઓગણચાલીસો ને પચાસ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
દીપાને એક રહી ગયું છે ને ભાગ આડત્રીસ પાકા હાલે પાણી આડત્રીસ છે તારે લીધું છે. હાલ પાણી આડત્રીસ થઈ ગયા છે. બે હજાર પચાસ, બાર સિત્તેર પંચ્યાસી એંસી પંચાણું ઓગણચાળીસ, બે હજાર સાત, બાર, ચૌદ, અઢાર, વીસ, બાવીસ, ત્રેવીસ, બત્રીસ, ચોત્રીસ, ચાલીસ, બેતાલીસ, પચાસ, બાવન, સાઠ, સિત્તેર, પંચોતેર, સાઠ સાઠ.
ઓગણચાલીસો ને સાઠ રૂપિયા મીડિયમ સુપર માલ ટાઈપ.
જયસુખભાઈ ગણગોરડી લખો ભાઈ, સુપર માલ આવે. હજી હાલ્યા જ આવે માલ કાંઈ તમે જયસુખભાઈ ગણગોરડી નામ ઈ જ બોલો. હાલે ઓગણચાળીસ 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 બે હજાર પચીસ ઓગણત્રીસ ચાલીસ પચાસ, હાલે ઓગણચાળીસ.
આડત્રીસ. એક.
માલ સુપર જ આવે. હાલે તારે એકાવન બાવન સાઠ સિત્તેર પંચ્યાસી સિત્તેર સિત્તેર પાંચ એકોતેર એકોતેર દસ પાંચ પંદર એકાવન બોતેર ચુમ્મોતેર અઠ્યોતેર એંશી એંશી રે.
હે ઉપર રહેવાનું કીધું.
હા, નથી લેવું કોઈ એંશી એકાસી હવે એકાસી.
ઓગણચાલીસ એક્યાસી. આમાં વિશાલ લખજો હો ભાઈ. વિશાલ લખજો.
ઓગણચાલીસો ને એક્યાસી રૂપિયા માલ સારો. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાના બજાર આજે સાડત્રીસો રૂપિયાથી લઈને એકતાલીસો ને ચૌદ રૂપિયા સુધી બજાર જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતા આજે માઇનોર બજાર નરમ જોવા મળી રહ્યા છે.